પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં નજીકથી બતાવો બાપાની ઉમર જોઈ લો વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદર માંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવા આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસ પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે ભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાવ આખી વાત કરો એટલે આવતી જે છે આ બાજુ ફરીને કહો આખી હું ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પહેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ લોકો એ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ જૂન હા ચૂંટણી તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો છે પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિનાનો હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં

આ ની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાક ધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો ધરાવતો હોય હોય કે અંત્યોદય કાર્ડ એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ

ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે

કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ બોલે તો ગુંડા મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓ ધમકાવી ધમકાવીને કરોડો અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં ક્યાં ઓગસ્ટ ને સ્વતંત્રતા દિવસ આવ્યો ગુલામી અધિકારીઓની ગુલામી નેતાની ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદી નું મહત્વ ક્યાં છે આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શે ની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા આ લડાઈમાં સપોર્ટ આપો અહીંયા વિશાવદર ની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદાર ને બચાવે મામલતદાર ગુંડા ને બચાવે ગુંડા ને પાછું નેતા બચાવે નેતા ને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાપા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હોત હું લખવાનું હું થયું જાઓ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા એ ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી હતી પછી ત્યાં મારે નાનો દીકરો ઉજરી ગયો ને પછી મારે મોટા દીકરા બે મણા બે મારી દુકાન બાજુનો નવાણીયાનો રિટેલર છે ને એ મારી હાકી દેતો હમ એટલે એ તો રેડી વ્યવસ્થિત હાપતો હતો બરાબર પછી મારી પાસે આહીનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ અવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના ગયા તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરી દે ત્રણ મહિનાનું કઈ ને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પડે કે ભાઈ હાલે છે એમને હાલવા દે લામને મેં વાંકે અને પછી

પછી અહીંયા પાછું ઓફિસ માં કઈ ફરિયાદ આવે તો કરતો કહે ને ઓફિસ માં બધા મળેલા છે ને પણ એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ પણ છે ને મળેલા તો હોય જ ને તો બીજું એમ જ હોય ને તો બે મહિના નું અનાજ નથી મળ્યું ને અત્યારે ના પાડે છે પોલીસ આ બાબત ની જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મહેતા ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી છે ત્રણસો બે એક લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ વર્ડ નો એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે આરામ થી અને કોઈ કઈ કઈ જ નથી હતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાનો જ ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું કરી દીધું ને પછી આવા લોકો ને એને પકડી લીધા કાઈ નહી હાલો જોઈએ કઈ નઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ ફોન કરો બધા પીઆઈ નહીં આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય